હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે આપણે ટીંડોળાનું શાક બનાવવાના છીએ. ઉનાળામાં રસની સાથે આપણે ટીંડોળા ખાતા જ હોઈએ છીએ. આજે ટીંડોળાનો મસાલો પણ આપણે અલગ રીતે બનાવીશું અને એકદમ અલગ રીતે સરસ તમને ખાવાની બહુ જ મજા પડી જશે એ રીતે આપણે બનાવીશું. નાના મોટા બધાને બહુ જ ભાવશે. તો ચલો ફટાફટ આપણે બનાવી લઈએ. સૌથી પહેલાં મેં અહીંયા ટીંડોળા ધોઈ, લૂછી અને સાફ કરી લીધા છે અને ફટાફટ આપણે કાપી લઈશું. અહીંયા મેં લાંબા ટુકડા કર્યા છે, તમે રાઉન્ડ શેપમાં પણ કાપી શકો છો.
Ila's Kitchen ninety. Let's enjoy new recipe हर बार only at S Kitchen ninety. और कहाँ मिलेगा यार ऐसा yummy food का जाना ला दादा। जय श्री कृष्णा, जय श्री राम। पहला पेट पूजा પછી બાકી કામ। Welcome to my channel Ila's Kitchen ninety.
Friends, તમે જોઈ શકો છો સરસ રીતે બધા ટીંડોળા મેં કાપી લીધા છે. ફરી એકવાર આપણે ધોઈ લઈશું. સરસ રીતે મેં ધોઈ દીધા છે. હવે આપણે ગેસ ઓન કરીશું. ગેસની ઉપર એક પેન મૂકીશું. પેનની અંદર ચારથી પાંચ ચમચી આપણે તેલ લઈશું.
Jalebi very very yummy. ઓહો.
તેલ ગરમ થયા પછી એક ચમચી રાઈ એડ કરીશું.
લાઈક કરો નવું નવું જોશો
એક ચમચી જીરું એડ કરીશું.
આશીર્વાદ રહે.
અહીંયા મેં લાલ બે સૂકા મરચાં એડ કર્યા છે. લીમડો એડ કરીશું.
ખાના ખજાના સદાબહાર।
થોડી હિંગ એડ કરીશું.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી
ટીંડોળા એડ કરીશું.
પૂજા પછી બીજા કામ. જો જો જોતા રહો. આભાર.
સારી રીતે બધું મિક્સ કરી લઈએ.
જય શ્રી રામ. પહેલા પેટ પૂજા પછી બાકી કામ. Ila's Kitchen ninety yummy મેથીના થેપલાની સાથે.
ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરીશું, જેથી કરીને આપણા ટીંડોળા જલ્દી ચડી જાય. ટીંડોળાની અંદર અત્યારે આપણે પાણી એડ નથી કરવાનું, વરાળથી જ ચડી જશે. હવે આપણે ઢાંકી દઈશું. ચારથી પાંચ મિનિટમાં વરાળથી ચડી જશે. હવે આપણે મસાલો બનાવી લઈએ, ત્યાં સુધીમાં આપણી સબ્જી ચડી જશે. અહીંયા મેં સિંગદાણા લીધા છે બેથી ત્રણ ચમચી, ત્રણથી ચાર ચમચી મેં ગાંઠિયા લીધા છે. અહીંયા ટોપરાનું છીણ મેં લીધું છે એક ચમચી, બે ચમચી તલ લીધા છે. હવે સરસ રીતે આપણે એ બધું ગ્રાઇન્ડ કરી દઈએ મિક્સચરમાં.
Handvo, fafda, jalebi, very
એકદમ પાવડર નથી બનાવવાનો, કરકરું ગ્રાઇન્ડ કરવાનું છે.
And khakhra, oh yara. સ્વાદમાં જોરદાર, રેસિપીઓનો રાજદાર, અરે બનાવીને તો જુઓ એકવાર. Ila's Kitchen ninety ની રેસિપી સદાબહાર, ખાઈને
ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયું છે કરકરું. હવે આપણે મસાલો બનાવી લઈએ. અહીંયા મેં બે ચમચી લાલ મરચું લીધું છે કાશ્મીરી, એક ચમચી ધાણા જીરું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, અડધી ચમચી ગરમ મસાલો છે, ટેસ્ટ મુજબ મીઠું છે, કારણ કે આપણે મીઠું પહેલેથી થોડું ટીંડોળાની અંદર એડ કર્યું હતું. હવે આપણે ગ્રાઇન્ડ કરેલો પાવડર એડ કરીશું કરકરો. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું.
Ila's Kitchen ninety.
Friends, તમે જોઈ શકો છો, સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે મસાલાને બેલેન્સ રાખે એટલા માટે આપણે થોડી ખાંડ એડ કરીશું. ખાંડ ઓપ્શનલ છે. હવે આપણે થોડી કોથમીર એડ કરીશું. સારી રીતે બધું મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલો તમે ભીંડાની સબ્જીની અંદર યા રીંગણની સબ્જીની અંદર પણ યુઝ કરી શકો છો.
Jalebi, very very yummy.
ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણા ટીંડોળા સરસ રીતે ચડી ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે થોડા દબાવીને ચેક કરી લઈએ.
માનો ગુજરાતી રેસિપીઝ દેખો યહાં ન્યू ન્યू.
સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે મસાલો એડ કરીશું, આપણે જે હમણાં બનાવ્યો એ. સારી રીતે મિક્સ કરી લઈએ.
બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
ફ્રેન્ડ્સ, સુગંધ એટલી સરસ આવે છે, સબ્જી બહુ જ મસ્ત બની છે. તો ફ્રેન્ડ્સ, જરૂરથી તમે એક વખત ટ્રાય કરજો આ રીતે, તમારા ફેમિલીને બહુ જ ભાવશે. સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર તમે પાણી પણ એડ કરી શકો છો. મેં કોરું જ રાખ્યું છે, કારણ કે અમારે રસ સાથે ખાવું છે એટલા માટે. હવે સરસ રીતે એક બાઉલની અંદર આપણે સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, બેલ આઇકન બટન ઓન કરજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફ્રેન્ડ્સ, હવે આપણે કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. હવે ટેસ્ટ કરી લઈએ કેવી બની છે આપણી સબ્જી. વાવ, યમી યમી, બહુ જ મસ્ત બની છે ફ્રેન્ડ્સ. તમને જો મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.